કાંઈ હું તમને પુસ્તકો વિશે જણાવતો આવ્યો છું, તો આજે મારે વાત કરવી હતી ગુર્જરેશ્વર કુમારપાળ નવલકથા જે Dhumketu દ્વારા લિખિત છે. કુમારપાળ સોલંકી વિશે બધા જાણો છો કે એક સોલંકી શાસક થઈ ગયો, સિદ્ધરાજ જયસિંહ પછી થઈ ગયો, પણ એના વિશે ડીપમાં કોઈ જાણતું નથી, કારણ કે એને ગુજરાતના ઇતિહાસમાં કોઈ ઇતિહાસકાર છે તો 2 પાના 3 પાના આપ્યા છે. જનરલ નોલેજની ચોપડીમાં 4 લીટી 6 લીટી કે અડધું પાનું જગ્યા આપવામાં આવી છે. એથી વિશેષ અમે વાંચતા મને ખ્યાલ છે, હું તૈયારી કરતો ત્યારે તો બસ 4-5 લીટીમાં આખો કુમારપાળ પૂરો થઈ જાય. પણ આજે મેં જાણ્યું, આ જ્યારે ધૂમકેતુની નવલકથા ગુર્જરેશ્વર કુમારપાળ મેં વાંચી ત્યારે ખરેખર કેટલો અદ્ભુત શાસક છે, કેટલો અદ્ભુત એનો સંઘર્ષ છે. આપણે કહીએ છીએ ને કે ભાઈ પોતાની પત્નીને, પ્રેયસીને અથવા તો ફિયાન્સીને કે ભાઈ હું તને રાણી બનાવીને રાખીશ. એટલે આ રાણી બનાવવું એટલું જ સહેલું છે? એ રાણી બને તમે શું એના દાસ થશો? જ્યારે તમે રાજા હો ત્યારે તમારી પત્ની રાણી બને, એમના એકલી રાણી નથી બનતી. તમારે રાજા બનવું પડે છે અને રાજા બનવા માટે કેટલો સંઘર્ષ કરવો પડે, કેટલા દુઃખોનો સામનો કરવો પડે છે અને કેટલું સહન કરવું પડે છે, ત્યારે થાય એ ત્યારે રાજા થવાય છે. એ આ કુમારપાળનો આત્મા ક્યારેક પાટણની બજારમાં ક્યાંક રાણકી વાવની આજુબાજુ મળેલો તમને કાળી ચૌદસની રાતે મળી જાય તો પૂછજો એને કે એને શું શું ભોગવ્યું છે. Dhumketu એટલું અદ્ભુત વર્ણન કર્યું છે કે જે માણસ પોતાની 50 વર્ષની ઉંમર એટલે કે અડધી સદી, પોતાની અડધી જિંદગી પૂરી કરે ત્યાં સુધી ભાગતો ફરે છે અને 7 વખત કોઈ મોજ શોખ માટે નહીં, કોઈ હનીમૂન માટે નહીં કે કોઈ ફરવા માટે નહીં, ફક્ત પોતાનો જીવ બચાવવા માટે, સિદ્ધરાજ જયસિંહથી છટકવા માટે ભાગતો ફરતો, છુપાતા ફરતા હાથ હાથ વખત સુધી એને આખા ભારતનું ભ્રમણ કર્યું છે. પાટણની જનતા એને કોઢિયો કહી, એને ચામડીના રોગના કારણે કોઢિયો કહીને જેને તિરસ્કારની નજરથી જોતા હતા. રાજવી પરિવારો એને વરાંગનાનો પ્રપૌત્ર કહી અને વરાંગનાનો વંશજ કહી, વરાંગનાની કુખ કહી, વરાંગનાનું લોહી કહી એને નફરતથી જોતા હતા. જે કોઈને નહોતો ગમતો એવો શાસક જ્યારે ગાદી ઉપર આવે છે ત્યારે એટલું જબરજસ્ત કામ કરે છે, એટલો બધો એને ગુજરાતનો સુવર્ણ યુગ જે સોલંકી વંશ માટે કહેવાયું છે એ સિદ્ધરાજ જયસિંહ અને કુમારપાળ બે શાસકો વખતે જ બન્યો છે. જ્યારે ગુજરાત પોતાની સફળતાની, પોતાની સરહદોની મતલબ કે સીમા વધારવામાં સૌથી એકદમ સારું પરફોર્મન્સ, સારું એવું એમ કે એને કામ કર્યું હોય તો આ બે શાસક દરમિયાન સિદ્ધરાજ જયસિંહ અને કુમારપાળ સોલંકી. તો એ આવો શાસક એક કે જેને સંઘર્ષ અદ્ભુત છે. સંઘર્ષ અદ્ભુત શું કામ છે? કારણ કે એને નાના નાના માણસો વચ્ચે છુપાઈ છુપાઈને રહેતો હતો, એટલે નાના નાના લોકોની હરેક ઘટનાઓને, હરેક એની કમજોરીને, હરેક એની તકલીફોને પોતે જાણતો હતો. જ્યારે રાજા બને છે ત્યારે એ જ વસ્તુને ધ્યાનમાં લે છે.
ત્યાર પછી એક રૂપલદે કુમારપાલની બેન જે અર્ણરાજ સાથે શાકંભરીમાં પરણાવવામાં આવી, ત્યાં ચોપાટ રમતા રમતા જે સંવાદ લખ્યો છે, મેં એ સંવાદ 4 વખત વાંચ્યો છે અને ચારેય વખત મને નવો લાગ્યો છે. શાકંભરીનો અર્ણરાજ નામનું એક પ્રકરણ છે અને એમાં રૂપલદે કુમારપાલની બેન અને અર્ણરાજ પોતાના પતિ સાથે ચોપાટ રમતા રમતા એ એમ કે એ રૂપલદેને પોતાની રાણીને કે એ આ તારી ગુજરાતને મારી કાંકરી મારતા મારતા ગોઠણીએ થઈને અર્ણરાજ એમ કે ગુજરાતને, આ ગુજરાતને મુંડી, ગુજરાત મુંડકાઓનો દેશ છે, ગુજરાત બોડી બામણીનું ખેતર છે, ગુજરાત રાંડી રાંડ જેવું છે. આ બધી વસ્તુ જ્યારે અર્ણરાજ બોલે છે ત્યારે રૂપલદેના રૂવાડા ઊભા થઈ જાય છે, તે ચહેરો કાળઝાળ થઈ જાય છે અને એ પોતે ત્યાંથી નીકળી જાય છે. અને કુમારપાલને વાત કરે છે કે ભાઈ તું શાસક તો બન્યો, શાસક બન્યો એને હજી 10 દિવસ નથી થયા, હજુ પાટણનો રોષ સમાયો નથી, કારણ કે એને રાજા જોતો જ નહોતો પાટણ. અને એ વખતે રૂપલદે એમ કે મારે આવું બોલે, મારે તો હવે શાકંભરીને તમે પૂરી કરો. એ જે સંવાદ છે બહુ અદ્ભુત છે, ખરેખર આખી નવલકથા વાંચવા જેવી છે. ખરેખર નથી વાંચી તો હું તો કહું વાંચી લેજો આખી સોલંકી સિરીઝ ધૂમકેતુની, જેને બધાને ખ્યાલ હશે ચોલાદેવી વિશે, કારણ કે અમારે પ્રશ્ન આવતો હતો તૈયારી કરતા ત્યારે કે ચોલાદેવી નવલકથા કોની છે, તો અમે ઝપદઈને ટપકું કરી નાખતા હતા કે ધૂમકેતુની છે. તો એ ધૂમકેતુની ચોલાદેવી એક નવલકથા નથી, શરૂઆત થાય છે પરાધીન ગુજરાતથી, ત્યાર પછી મૂળરાજદેવ સોલંકી, ત્યાર પછી મૂળરાજદેવ સોલંકી ભાગ 1, મૂળરાજદેવ સોલંકી ભાગ 2, પછી વાંચીની દેવી, રાજકન્યા, કર્ણાવતી, સિદ્ધરાજ જયસિંહ, સિદ્ધરાજ જયસિંહ ત્રિભુવનગણ, સિદ્ધરાજ જયસિંહ બર્બરક જિષ્ણુ, સિદ્ધરાજ જયસિંહ અવંતીનાથ, સિદ્ધરાજ જયસિંહ, અજીત ભીમદેવ, કર્ણાવતી, આ બધે બધાને એક પછી એક, એક પછી એક સ્ટોરી. એમાં ચોલાદેવી વચ્ચેની કથા છે. ચોલાદેવી એક આખી નવલકથા છે જે કુમારપાળના 3 પેઢી પહેલા જે અજીત ભીમદેવને પરણેલી હોય છે. એના વિશે હું પર્સનલ એક ચોલાદેવી વિશે લખીશ. ચોલાદેવી ઉર્ફે બકુલાદેવી બંને એક જ છે. પણ ખરેખર ટાઈમ મળે તો આખી સિરીઝ વાંચજો અને આખી સિરીઝ ન વાંચવી તો આ ગુર્જરેશ્વર કુમારપાળ વાંચજો. અને ગુર્જરેશ્વર કુમારપાળ આખી પણ નથી વાંચવી તો આનું એક પ્રકરણ છે, એક શાકંભરીનો અર્ણરાજ, કદાચ ગૂગલ ઉપરથી મળી જશે, ખરેખર વાંચો. જે રૂપલદેનો અને અર્ણરાજ વચ્ચેનો સંવાદ છે બહુ જબરજસ્ત લખ્યો છે. આખી નવલકથા કુમારપાલને જાણવા જેવી છે, માણવા જેવી છે અને ધૂમકેતુના લખાણને વાંચવા જેવી છે અને માણવા જેવી છે. બહુ જબરજસ્ત મજા આવશે, એની મારી ગેરંટી છે. અને સમય મળે તો ખરેખર વાંચજો. આજે પાછળ લીલી પીળી જે કલરફુલ દેખાય છે ને એ બધી સોલંકી સિરીઝના પુસ્તકો છે અને 17 પુસ્તકો ખરેખર વાંચીને મને જે આનંદ આવ્યો છે એ તમને આવશે. ખૂબ ખૂબ ધન્યવાદ.